પાદરા તાલુકાના કોટના ગામની દુર્ઘટનાનો આજે ચોથો દિવસ અને ઢાઢર નદીમાંથી લાપતા બે બાળકો અંગે ચોંકાવનારી માહિતી સામે આવી છે. સૂત્રો મુજબ, કોટના ગામથી આશરે ત્રણથી ચાર કિલોમીટર દૂર રાઘુ સુખડા ગામ પાસે મગરે લાશ પકડી હોવાની ચર્ચા છે. સ્થળ પર ભારે સંખ્યામાં લોકો ઉમટ્યા છે, જ્યારે એસડીઆરએફ ટીમ કરજણ અને વડોદરા ફાયર બ્રિગેડ સાથે સ્થાનિક તરવૈયાઓ સતત શોધખોળમાં લાગી ગયા છે. હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ નથી મળી, પણ પરિવારના સભ્યો અને સ્થાનિકોએ મગરના મોઢામાં બાળકોની લાશ દેખાઈ હતી. પ્રાણી રક્ષક સંસ્થાના રોકી આર્યા અને પ્રવીણ મહારાજ પણ તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા છે. પોલીસ અને તંત્ર પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. સ્થળ પર શોક અને ભયનું માહોલ છવાયું છે. હજુ સુધી લાપતા બાળકોની લાશ મળી નથી. પાદરા તાલુકા કોટના ગામની આ દુર્ઘટનાએ સંપૂર્ણ વિસ્તારમાં દુઃખ અને ચિંતા છવાઈ દીધી છે.
આગળ ઊંચો કરીને કાઢે તો બી નીકળ્યો.
હા.